કોર્પોરેશનના મોટા અધિકારીઓ પર તવાઈ બોલી શકે છે. જી હા, આરએમસીના class 1 અને ક્લાસ 2ના અધિકારીઓ પર કાર્યવાહી થઈ શકે છે. તો જે રીતે હવે રાજકોટમાં આગકાંડ બાદ તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, પૂછપરછ ચાલી રહી છે, આઈપીએસ આઈએએસની પણ પૂછપરછ થઈ રહી છે. તો હવે કોર્પોરેશનના મોટા અધિકારીઓ પર તવાઈ બોલી શકે છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ પાસેથી. ગૌરવ, હવે જે રીતે રાજકોટમાં તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, હવે તપાસનો રેલો આરએમસીના class 1 અને ક્લાસ 2 અધિકારીઓ સુધી પહોંચે તો નવાઈ નહીં, શું માહિતી?
વત્સલ, trp game zone અગ્નિકાંડની અંદર આ મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના class 1 અને ક્લાસ 2 અધિકારીઓ છે તેમની સામે મોટી તવાઈ છે તે બોલી શકે છે, કારણ કે એસીબી દ્વારા આરએમસીના તમામ જે વિભાગના class 1 અને ક્લાસ 2ના જે અધિકારીઓ છે કે તેમની માહિતી છે તે એકત્ર કરવામાં આવી છે. મિલકતની માહિતી અને સાથે સાથે તેમના પગાર કેટલા છે તે અંગેની માહિતી છે તે પણ એસીબી દ્વારા એકત્ર કરવામાં આવી છે. આચારસંહિતા બાદ આરએમસીની અંદર મોટો બદલીનો ઘાણવો પણ આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ class 1 અને ક્લાસ 2 અધિકારીઓએ જે રીતના કૌભાંડો આચર્યા હોવાના આરોપો જે લાગ્યા હતા, ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમડી સાગઠિયા સહિતના જે અધિકારીઓ છે તેમની ધરપકડ છે તે કરી છે અને class 1 અને ક્લાસ 2ના જે અધિકારીઓ છે તેમના પગાર કેટલા છે અને તેમની મિલકતો કેટલી છે તેની માહિતી એસીબી દ્વારા એકત્ર છે તે કરવામાં આવી છે. સાથે જ પગાર કરતા વધુ મિલકત જો જણાશે તો તેમની સામે એસીબી ના કાયદા હેઠળ તેમની સામે લાંચ અને રૂશ્વતના કાયદા હેઠળ તેમની સામે કાર્યવાહી જે કરવામાં આવે તેવી પણ પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. પરંતુ હાલ એસીબીની અલગ અલગ જે ટીમો છે તેમના દ્વારા અધિકારીઓના ઘર અને તેમના અલગ અલગ જે રહેઠાણો ઓફિસો છે કે ત્યાં સર્ચની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. આગામી દિવસોની અંદર class 1 અને ક્લાસ 2ના અધિકારીઓ સામે પણ તવાઈ બોલાવવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર.